જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે ખેતરમાં આવ્યા હતા અને આજે એવું કંઈ એવું થયું કે લાવો વીડિયો બનાવીએ. આજથી હું કોઈ વીડિયો બનાવવાનું ચાલુ કરું છે, વ્લોગ વીડિયો. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. સારો બને તો કોમેન્ટમાં કહેજો કેવું બને છે, બરાબર? તો આવી ગયા છે આજે ખેતરમાં. આ છે અમારું ખેતર. હજુ કશું આવ્યું નહીં ખેતરમાં. આજે ઘઉં પહેરવાના છે. એક ખેડ મારેલી, એક બાકી છે હજુ. હમણાં ટ્રેક્ટર થોડી વારમાં આવે છે આપણે. પહેલાં તો મગફળી આવી હતી બરાબર, પણ કશી મજા આવી નહીં એમાં મગફળીમાં. ઘઉં પહેરી દેવા છે. થોડી વારમાં ટ્રેક્ટર આવશે, ખેડ મારીને પછી એને પહેરાવી દઈએ. અને તમારા ખેતરમાં શું આવેલું છે એ કોમેન્ટમાં જણાવજો. આ એક અમારા બાજુવાળાનું ખેતર છે. એમાં એમાં મગફળી જ હતી પહેલાં. અત્યારે ઓરવાનું કામ ચાલુ છે એમાં. આ ઓરવાય છે. ભાઈ પાણી છૂટું મેળવીને આવી ગયો છે, દેખાતો નહીં ચાણા આવે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. ગમે તો કોમેન્ટમાં જણાવજો કેવું બને છે, તો આપણે ફરી બીજો વીડિયો બનાવીશું, બરાબર? યસ, ચલો, જય માતાજી.
તો મળીએ બીજા વિડીયોમાં.
જય દ્વારકાધીશ.